ચોટીલા વાળી ચામુંડા માતાજી, એક ધાર્મિક આયકન. પરિચય. ચોટીલા ગામ, જે ગુજરાતના રાજકોટ જિલ્લામાં આવેલું છે, ત્યાં વસેલી છે ચામુંડા માતાની પ્રખ્યાત જગ્યા. ચોટીલા પહાડ ઉપર આવેલું આ મંદિર ભક્તો માટે શ્રદ્ધાનું પ્રતીક છે. આ માતાજી ગુજરાતની અત્યંત પૂજનીય દેવી છે અને તેમને શક્તિ સ્વરૂપ માનવામાં આવે છે. ચોટીલા વાળી ચામુંડા માતાજીનું મંદિર આશરે 1460 ફૂટ ઊંચા પહાડ પર આવેલું છે, જ્યાં પહોંચવા માટે 700મી વધુ સીડી ચઢવી પડે છે. ઇતિહાસ અને માન્યતાઓ. ચામુંડા માતાજી હિન્દુ ધર્મની અગ્નિદેવી છે અને શક્તિની અવતાર રૂપે પૂજાય છે. માન્યતા પ્રમાણે ચામુંડા માતાજીએ અસુરો ચંડ અને મુંડનો સંહાર કર્યો હતો અને તેથી તેમને ચામુંડા કહેવાય છે. કેટલાક દંતકથાઓ અનુસાર તેઓ માતા દુર્ગાનું ભયંકર સ્વરૂપ છે. ચોટીલા મંદિરનો ઇતિહાસ ઐતિહાસિક રીતે અનેક શતાબ્દી જૂનો માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચોટીલા પહેલાં ચાવડા રાજવંશના શાસન હેઠળ હતું, ત્યારબાદ વાઘેલા રાજાઓ અને પછી સોલંકી વંશે તેને વિકસાવ્યું. મંદિરનો જીર્ણોદ્ધાર પણ અનેક વખત થયો છે. સ્થળવિશેષ અને મંદિરનું શિલ્પ. ચામુંડા માતાનું મંદિર પર્વત શૃંખલા પર આવેલું છે. મંદિરમાં પ્રવેશ કરતા પહેલા ભક્તો સીડી ચડીને ઉપર પહોંચે છે. સીડીના બંને બાજુ તળેટીમાંથી ઉપસતા સુંદર દ્રશ્યો જોવા મળે છે. મંદિર પરિસરમાં મુખ્ય શિખર, પૂજારી નિવાસ, આરતી મંચ અને યાત્રાળુઓ માટે વિસામા સ્થળો છે. મંદિરનું સ્થાપત્ય ઘણું શાસ્ત્રીય અને ધાર્મિક શૈલીનું છે. અહીં માતાજીની મૂર્તિ ઘણી શક્તિશાળી માનવામાં આવે છે અને દરરોજ હજારો ભક્તો તેમના દર્શન માટે આવે છે. આસ્થાનું કેન્દ્ર. ચોટીલા માત્ર મંદિર નહીં, પણ અનેક ભાવિ ભક્તો માટે ધાર્મિક ઉર્જાનું કેન્દ્ર છે. લોકો માનતા છે કે અહીં આવવાથી તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. માતાજી ભક્તોની દુઃખ દર્દ, દુશ્મનોથી રક્ષા અને ભય નિવારણ કરતી હોવાનો વિશ્વાસ છે. મંદિરમાં દરરોજ આરતી થાય છે અને ખાસ કરીને અષ્ટમી, નવરાત્રિ અને પૂનમના દિવસોમાં ભક્તોનો ઘસારો વધુ રહે છે. નવરાત્રિ દરમિયાન અહીં વિશેષ ઉત્સવોનું આયોજન થાય છે, જેમાં ગુજરાતભરના હજારો ભક્તો પગપાળા દર્શન કરવા આવે છે. નવરાત્રિ મહોત્સવ. નવરાત્રિમાં ચોટીલા ખાતે ભવ્ય ઉત્સવનું આયોજન થાય છે. એ સમયમાં મંદિરમાં ઘંટ ધ્વનિ, આરતી અને ગરબા દાંડા દ્વારા માતાજીની આરાધના થાય છે. ભક્તો જુદી જુદી જગ્યાઓથી માતાજીનું પાગ પધરાવા આવે છે. પ્રસાદ રૂપે લાપસી, ફળો અને માવાની સામગ્રી માતાજીને અર્પણ થાય છે.
પગપાળા યાત્રા. ચોટીલા યાત્રાનો સૌથી ધાર્મિક પાસો એ છે કે હજારો ભક્તો પગપાળા માતાજી દર્શને આવે છે. કેટલાક ભક્તો ખાસ કવરડી લઈ, માથે રાખી, પગપાળા પ્રવાસ કરતા દર્શન માટે આવે છે. આ યાત્રા શ્રદ્ધાનું પ્રતીક છે. મંદિરમાં થતી સેવાઓ અને વ્યવસ્થા. મંદિરમાં ભક્તો માટે વિવિધ સેવાઓ ઉપલબ્ધ છે. ભોજનશાળા, ધર્મશાળા અને લોજિંગ સુવિધાઓ, પાણી અને આરામ માટે રૂમ, આરતી અને દર્શન માટે સ્પષ્ટ વ્યવસ્થા. ગુજરાત રાજ્ય મંદિર સંચાલન બોર્ડ દ્વારા અહીં વ્યવસ્થાઓને યોગ્ય રીતે સંચાલિત કરવામાં આવે છે. ચોટીલા ગામ અને આસપાસના સ્થળો. ચોટીલા એક નાનકડું ગામ છે, પણ પ્રવાસન સ્થળ તરીકે ખૂબ લોકપ્રિય છે. અહીં નજીકમાં નર્મદા નદીના દૃશ્યો, સ્થાનિક બજાર, ભક્તિ સંગીતની ઉજવણી અને લોકકલા જોવા મળે છે. ગ્રામ્ય જીવન સાથે જોડાયેલું આ સ્થળ ભક્તોને આધ્યાત્મિક શાંતિ આપે છે. આર્થિક અને સામાજિક ફાયદા. ચોટીલા મંદિરના કારણે સ્થાનિક લોકોને રોજગાર, વેપાર અને પ્રવાસન સાથે જોડાયેલી આવક મળે છે. ઉદ્યોગોના સ્થાન પર ધાર્મિક વ્યવસાયો, શાકભાજી વેચાણ, પ્રસાદ વિતરણ વગેરે દ્વારા ગ્રામજનો જીવિકાના સ્ત્રોત મેળવે છે. ઉપસંહાર. ચોટીલાવાળી ચામુંડા માતાજી ભક્તો માટે માત્ર દેવતા નહીં, પણ જીવંત શક્તિનું પ્રતીક છે. ગુજરાતમાં માતાજીની આરાધના અઢળક શ્રદ્ધા અને પ્રેમથી થાય છે. ચોટીલા મંદિર ભક્તિ, સાહિત્ય, લોકસંસ્કૃતિ અને પરંપરાનું જીવંત દ્રષ્ટાંત છે. આવા સ્થળો ભક્તોને આધ્યાત્મિક ઉન્નતિ અને અંતર્મનના શાંતિનો અનુભવ કરાવે છે.